લ્યો બોલો, BRTS બસમાં પણ છત્રી લઈને બેસવું પડ્યું. વરસતા વરસાદમાં બસની છતમાંથી પાણીના ફુવારા થતા મુસાફર હેરાન, તંત્રની બેદરકારીનો નિર્દોષ પ્રજાભોગ.
surat શહેરમાંથી એક ચોંકાવનારો વિડીયો વાયરલ થયો છે, જેણે surat મહાનગરપાલિકા સંચાલિત BRTS સેવાઓની ગુણવત્તા પર ગંભીર પ્રશ્નાર્થ ઊભા કર્યા છે. આ વિડીયોમાં BRTS બસની અંદર વરસાદી પાણી પડતું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, જેના કારણે મુસાફરોને બસમાં જ છત્રી ખોલીને બેસવાનો વારો આવ્યો હતો. વિડીયો વાયરલ થતાં લોકોમાં તંત્ર સામે રોષ ભભૂક્યો છે. વાયરલ થયેલો આ વિડીયો રૂટ નંબર 22 પર જતી એક BRTS બસનો હોવાનું જાણવા મળ્યું છે. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ચાલુ બસે મુસાફરો વરસાદી પાણીમાં ભીંજાઈ રહ્યા છે. કેટલાક મુસાફરોએ તો પાણીથી બચવા માટે પોતાની છત્રી ખોલીને માથે ઓઢી હતી. આ દ્રશ્યો જોતા BRTS બસોની જાળવણી અને ગુણવત્તા સામે ગંભીર સવાલો ઊભા થયા છે. લોકો સોશિયલ મીડિયા પર surat મહાનગરપાલિકાને ટેગ કરીને આ મુદ્દે તાત્કાલિક ધ્યાન આપવા અને BRTS બસોની જાળવણી સુનિશ્ચિત કરવા માંગ કરી રહ્યા છે. જો તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો વરસાદની મોસમમાં મુસાફરોની હાલાકી વધુ વધશે તેવી ભીતિ સેવાઈ રહી છે.